નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રી રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં શોભાયાત્રા યોજાઈ. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે આખો દેશ રામમય ભક્તિથી રંગાયો છે. દાહોદ જિલ્લામાં પણ રામમય ભક્તિથી રંગાયો હોય તેમ જોવા મળી રહ્યું છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકા ખાતે રામ ભક્તો દ્વારા ગરબાડા તાલુકામાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગરબાડા તાલુકાના તમામ ભક્તો શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ડીજેના તાલ સાથે, ઢોલ નગારા સાથે આ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા મહાદેવ મંદિર ખાતે રામધૂન ગાતા ગાતા, ડીજેના તાલે અને શ્રીરામના નારા સાથે પહોંચી હતી. ગરબાડા નગરની શેરીઓમાં પણ આ શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગરબાડા તાલુકાના તેમજ સમગ્ર ગ્રામજનો તથા નાના મોટા રામ ભક્તો જોડાયા હતા અને ગરબાડા તાલુકો જય શ્રી રામના નારાઓથી ગુંજી ઉઠ્યો હતો.